હલો.
હેલો, હા સાહેબ, નમસ્તે સાહેબ.
હલો. નમસ્તે, બોલો.
સાહેબ, મેં રેલવે સ્ટેશનથી કુલી બોલું છું.
બોલો.
સર, મેં ઓફિસે થોડું આવવાનું છે, મારે કામ છે સાહેબ.
બોલો શું?
હેલો.
હા હા, બોલો, શું હતું?
સાહેબ, મારે સ્ટેશન પર પોલીસવાળા બહુ પરેશાન કરે છે.
શું પરેશાન કરે છે?
સાહેબ, એ લોકડાઉન થયો હતો ને ત્યારે આ ખાલી રાજધાની ગાડી ચાલતી હતી સુરત સ્ટેશન પર.
હા. હા. હા.
તો દિલ્હીથી ને સુરતના સિટીના પોલીસવાળાઓ દિલ્હીથી દારૂની પેલી બેગો ભરીને લાવતા હતા.
રાઈટ.
તો સર, એમાં અમારે કુલીનો નંબર વાઇઝ ચાલતા, નંબર વાઇઝ.
હા.
અમે લોકો નંબર વાઇઝ ચાલતા, જેનો નંબર લાગે ને એ સામાન લઈ જાય.
હા. ઓકે.
તો સાહેબ, મારો એક દાડો નંબર લાગ્યો તો પેલા પોલીસવાળાએ ત્રણ બેગો મારે આપી, તો મેં ઉઠાવીને એને પોલીસ ચોકી છે ને, ટ્રાફિક પોલીસ ચોકી બહાર, ત્યાં છોડવા ગયો સાહેબ એને.
હા. હા.
તો આ સુરત સ્ટેશનનો જે એલસીબી વાળો હતો ને, એણે આવીને ત્યાં પકડી લીધો.
હા. હા.
પકડી લીધો સાહેબ, તો પેલા બેગો ખોલી તો બધું દારૂ હતું. પેલા કીધું મેં બી પોલીસવાળો છું, પેલા કીધું મેં બી પોલીસવાળો.
હા.
તો આ લોકો સાહેબ 2 કલાક સુધી મગજમારી કરી આ લોકોએ.
હા.
આ કહે કે બધો માલ જમા કરી લઉં મેં. પેલા કીધું નહીં, જે લેવાનો હોય. આમ કરીને સાહેબ આ લોકોએ પેલા જોડે 2 લાખ રૂપિયા પડાવ્યો.
ઓકે.
એ પોલીસવાળો હતો.
હા.
તો હવે સાહેબ એ પાર્ટી ચાલ્યો ગઈ, એ પોલીસવાળા બી ચાલ્યા ગયા ને આ બી ભાઈ આ મને કીધું તું કોઈને કહેતો નહીં મેં આવું કર્યું છે.
ઓકે.
તો મેં કીધું સાહેબ મારે શું લેવા દો, મેં પોલીસવાળા ચોરને સાહુકાર બી પોલીસવાળા, મારે શું લેવા દેવા, અમે મહેનત મહેનત કરવાવાળા માણસ.
હા. બરાબર.
તો સાહેબ હવે આ મને એમ કહે કે પેલા લોકો મળે તો એ લોકોને એમ કહે કે તમારો ધંધો કરવો હોય તો મારો સેક્શન બાંધી દો.
હા.
તો સાહેબ મેં કીધું મેં એ લોકોને ઓળખતો નથી, એ તો પેલા આવતા, હવે નથી આવતા છે, હવે તો મેં કહું એ લોકોને મેં તમારે બોલાવી લઉં.
હા.
તો એ લોકો સાહેબ આવતા નથી ને હવે છે ને એ એક પ્રેસવાળા સાહેબને મેં સામાન ચડાવ્યો હતો ટ્રેનમાં.
હા. હા.
તો મને કીધું કોઈ પ્રોબ્લેમ હોય તો દીકરા કહેજે મને.
હા.
તો મેં પેલા સાહેબને કીધું મેં આવી રીતના મને પોલીસવાળો પરેશાન કરે છે. તો પેલા કીધું ભાઈ આ છોકરાને કેમ પરેશાન કરે છે તું?
હા. હમ.
તો પેલો મારે ગોતીને સ્ટેશન પર આવ્યો અને મારે કોલર પકડી ધક્કા ધુમ્મા કર્યા અને મને મારા આઈડી કાર્ડ અને મારો બિલ્લો છીની લીધો અને મને કહે કે તારે લૂંટના કેસમાં મૂકી દઉં નહીં તો ગાંજાના કેસમાં તને મૂકી દઉં. તે કેમ પોલીસવાળા જોડે પેલા પ્રેસવાળા જોડે ફોન કરાવ્યો મારે.
હમ. હમ.
હવે સાહેબ મારે પેલા બીજા પોલીસવાળાને બી મેં કીધું સાહેબ મારે આવી રીતના પરેશાન, તો બીજાએ બી ભલામણ કરી કે આ છોકરાને પરેશાન નહીં કરતું અને તે જે કરવાનું કરી લીધું, હવે જવા દે ને, કેમ પરેશાન કરે છે આને.
હમ. હમ.
તો સાહેબ એ હવે માનતો નથી છે. હા, અને હવે સાહેબ મારે એ કોઈ બી હિસાબે કોઈ બી કેસમાં મૂકવાનું કહે છે, મારે કંઈ લૂંટના કેસમાં તને મૂકી દઉં.
એટલે હવે શું હેરાન કરે છે? એટલે પણ મૂક્યો તો નથી ને હજી તમને?
મૂક્યો નથી સાહેબ. એ મારે કોઈ દાડા બી એ લોકો તો અમારે શું છે કોઈ બી હિસાબે અમે પેસેન્જરોને ચડાવતા એમાં.
એટલે વાંધો નહીં, આમાં તમારે કેસ કરવો હોય તો કેસ થશે, બરાબર. પણ ભાઈ કેસ કરશો ને ભાઈ તો આખી ચેન ઉપડશે, બરાબર.
હા હા
પછી મને ના કે મારી પાસે ભાઈ તમારા લાભનું નહીં થાય, પછી હું આખી ચેન ઉપાડી લઈશ.
હા હા
આખી ચેન ઉપાડી લઈશ એટલે કે પછી આ તમારો જે ભાઈ છે જે દારૂ ઉતારાવે છે એ ઉપડશે, દારૂની ચેન ઉપડશે, અને આ જે પેલો ભાઈ છે જે તમને ધમકાવે છે એ ઉપડશે.
હા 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 તો સાહેબ આપણે, હા હા
એટલે જો પછી બધાને ઉપાડવા હોય તમારે તો પછી તમારું નામ લખીને મને વોટ્સએપ કરી દો, બરાબર.
હા હા
એટલે હું તમને એડ્રેસ અને સમય આપું ત્યારે મને રૂબરૂ મળી જાઓ, બરાબર.
હા, મળી જાઉં સાહેબ, મળી જાઉં.
ઓકે,
મારે બહુ ખોટી રીતે પરેશાન કરી દીધેલો છે.
એટલે જોઈ લઈશું, બરાબર.
હા સાહેબ, મેં વોટ્સઅપ કરું મારું નામ સાહેબ.
આવી જાઓ.